નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ સ્ટોરી પર એક નવા મિત્રો શું તમારા જીવનમાં સતત મહેનત છતાં પણ સફળતા નથી મળી રહી તમે શ્રદ્ધા અને ભક્તિથી શિવજીની ઉપાસના કરો છો છતાં શું હજુ સુધી શિવજીની કૃપા અનુભવી નથી શું તમારું નસીબ સાથ આપતું નથી અને તમે આર્થિક તંગીથી પરેશાની સમસ્યાઓ કે અન્ય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો જો હા તો આજે તમને એક શક્તિશાળી ઉપાય વિશે જણાવીશ જે એક જ રાતમાં તમારું જીવન બદલી શકે છે શિવપુરાણમાં ઉલ્લેખ છે કે નંદી ભગવાન શિવજીના પરમ પ્રિય છે શાસ્ત્રોમાં કહેવાય છે કે જો તમે નંદીજીના કાનમાં તમારી મનોકામના કહો તો તે સિદ્ધિ શિવજી સુધી પહોંચે છે મહાશિવરાત્રી એ દિવસ છે જ્યારે શિવજી પોતાના ભક્તોની પ્રાર્થનાનો તત્કાળ સ્વીકાર કરે છે આ પવિત્ર દિવસ માત્ર ત્રણ પવિત્ર શબ્દો નંદીજીના કાનમાં બોલવાથી જ તમારું નસીબ જાગી શકે છે અને તમારું જીવન સંપન્ન બની શકે છે મિત્રો આજની વાર્તા એક ગરીબ ભક્તે આ ઉપાય અજમાવ્યો અને માત્ર એક જ રાતમાં ચમત્કાર થયો તે જે પોતાના જીવનની મુશ્કેલીઓથી પરેશાન હતો માત્ર આ ત્રણ પવિત્ર શબ્દો નંદીજીના કાનમાં બોલ્યા અને બીજા જ દિવસે તેના જીવનમાં અસાધારણ પરિવર્તન જોવા મળ્યું મિત્રો અંત સુધી બની રહો કેમ કે આજની વાર્તા તમારું જીવન બદલી શકે છે પ્રાચીન કાળમાં ધરમપુર નામનું એક નગર હતું આ નગર સમૃદ્ધ અને આધ્યાત્મિક રીતે ઊંચું ગણાતું નગરના મધ્યમાં એક વિશાળ વિશ્વનાથનું મહાદેવનું મંદિર હતું દરરોજ ભક્તો શિવલિંગ પર બિલીપત્ર ચંદન ચડાવતા ભજન કીર્તન અને શિવ નામનો જપ અવિરત ચાલતો અહીંના લોકો ભગવાન શિવની આરાધના કરતા અને માનતા કે મહાદેવના આશીર્વાદથી તેમનું જીવન સુખમય બની શકે આ પવિત્ર નગરમાં એક ભક્ત હતો રામકિશન તે એક ગરીબ ખેડૂત હતો જે આખો દિવસ ખેતરમાં પરિશ્રમ કરતો પરંતુ ક્યારે યોગ્ય પરિણામ ન મળતા વર્ષો સુધી ખેતરમાં મહેનત કરી પરંતુ અમુક અનિચ્છનીય સંજોગો તેમનું જીવન અંધકારમય બનાવી દેતા તેની ખેતીની જમીન અશુભ ગણાતી એક પછી એક દુર્ઘટનાઓ સર્જાતી ક્યારેક અતિવૃષ્ટિ તો ક્યારેક દુષ્કાળ ક્યારેક જીવાતોનો હુમલો આ બધાથી તેની જિંદગી સંઘર્ષમય બની ગઈ રામકૃષ્ણનું પરિવાર પણ આ દુઃખ સહન કરી રહ્યો હતો પત્ની લક્ષ્મી દરરોજ ભોજન માટે ચિંતિત રહેતી ઘરમાં અનાજ ન મને પાસેથી લેવા જવું માતા ખૂબ જ ધાર્મિક અને શિવ ભક્તિમાં લીન હતા તે દરરોજ શિવજીની આરાધના કરતી અને એક જ પ્રાર્થના કરતી કે હે શંકર મારા પુત્ર પર કૃપા કરો તેમ છતાં પણ રામકૃષ્ણનું નસીબ બદલાતું ન હતું તેનો નાનો દીકરો ભાનુ હંમેશા ભૂખ્યો રહે તો ક્યારેક વાસલી વગાડીને આનંદ મેળવવાનો પ્રયાસ કરતો પરંતુ જ્યારે મિત્રોને રમોકડા અને મીઠાઈઓ મળતી ત્યારે તે અસહ્ય લાગતો એક રાત્રે રામકિશન ઊંઘી શક્યો નહીં આખી રાત તે નગરના મંદિર તરફ જતો રહ્યો શિવલિંગ સામે બેસીને તેમની પોતાનું દુઃખ મહાદેવને કહેવાનું નક્કી કર્યું હે મહાદેવ શું હું અયોગ્ય ભક્ત છું હું રોજ જે ભક્તિ કરું છતાં પણ મારું નસીબ કેમ બદલાતું નથી તે ઝૂકી ગયો અને આંખોમાં આંસુ સાથે શિવલિંગને સ્પર્શ કરી કહ્યું કે શ્રદ્ધાળુ છું પરંતુ હવે વિશ્વાસ દગમગી રહ્યો છે શું તમે મને કોઈ આપશો આજ સુધી તે હતો પરંતુ આજે શ્રદ્ધા સંશય થવા લાગ્યો છે એક ઘંટી વાગી અને તે ચમકી ગયો અચાનક એક યાત્રાળુ સંત યાજ્ઞ સિદ્ધ મહારાજ મંદિરના દરવાજા પાસે દેખાયા તેનું શરીર ભસ્મથી ઢંકાયેલું હાથમાં ત્રિશુળ અને ઘણી રુદ્રાક્ષની માળા હતી લોકોમાં કહેવાતું કે જે કોઈ પણ તેમની શરણ જાય તેમનું નસીબ ચમકી જાય રામકિશન દોડીને તેમને આગળ પડ્યો અને વિનંતી કરી કે ગુરુજી શિવજીની કૃપા ક્યારે થશે સંત હરવી સ્મિત સાથે બોલ્યા તારા માટે એક ઉપાય છે જે તારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરી શકશે મહાશિવરાત્રીના દિવસે નંદીજીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલવાથી મહાદેવની કૃપા તારા પર વરસી શકે છે રામકિશન આશ્ચર્યમાં પડી ગયો આ ઉપાય મારું નસીબ બદલી દેશે સંતે હસીને કહ્યું જો તારી શ્રદ્ધા સાચી હશે તો ચોક્કસ બદલી દેશે મિત્રો મિત્રો આગળ આગળ શું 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 થશે આશીર્વાદ તે ઉપાય છે જાણો મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો સમગ્ર વિશ્વનાથ મહાદેવ મંદિર દીવાઓથી જળહળી રહ્યું હતું શિવભક્તોની ભીડ ઠલવાઈ રહી હતી અને દરેક ભક્તો મહાદેવના શરણોમાં પોતાનું અર્પણ કરતા આતુર હતા હર હર મહાદેવ બમ બમ ભોલેના ગગન ભેદી નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું શિવલિંગ પર દૂધ ગંગાજળ અને બિલીપત્ર ચડાવવામાં આવી રહ્યા હતા ઘંટારવ ગુંજી રહ્યો હતો ધૂપ અને દીવાઓની સુગંધથી વાતાવરણ શાંતિમય બની ગયું હતું ભીડની વચ્ચે રામકિશન પણ મંદિરમાં પહોંચ્યો તે ભૂખ્યો તરસ્યો હતો પણ શ્રદ્ધાથી ભરેલો હતો આખો દિવસ ઉપવાસ કર્યા પછી હવે તેને આંખોમાં એક જ આશા હતી શું મહાદેવ આજે મારા કષ્ટો દૂર કરશે તે ધીમે ધીમે શિવલિંગ તરફ આગળ વધ્યો આજે માત્ર શ્રદ્ધા અને ભક્તિથી કામ ચાલશે નહીં તે મહાદેવ પર પૂર્ણ વિશ્વાસ રાખવો જ રહેશે સંત મહારાજના શબ્દો સતત તેના મગજમાં ગુંજી રહ્યા હતા આજની રાત્રે તું નંદીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલશે તારા જીવનના બધા જ સંકટો દૂર થશે મંદિરનો ઓરડો ભક્તિભાવથી ગુંજી રહ્યો હતો શિવભક્તો આરતી ગાઈ રહ્યા હતા કાશીના દિગંત સુધી શિવનાથ સંભળાઈ રહ્યો હતો એક તરફ શિવ તાંડવ સ્તોત્રનું પાઠ થતું હતું તો બીજી તરફ શિવ ભક્તો શિવલિંગની પરિક્રમા કરી રહ્યા હતા આજની રાત્રિ સામાન્ય ન હતી રામકિશન માટે આ રાત્રિ આખા જીવનનું સૌથી મહત્વપૂર્ણ સિદ્ધ બિંદુ બની ગયું હતું રામકિશન મંદિરના એક ખૂણામાં બેસી ગયો અને અગિયાર બિલીપત્ર તૈયાર કર્યા તે બિલીપત્ર કોઈ સામાન્ય પાંદરે ન હતા તે શ્રદ્ધા અને શિવભક્તિનો પરિચય આપતા પવિત્ર પાંદડા હતા દરેક પાન પર તેણે મહાદેવના એક એક પાવન નામ લખ્યા હવે તે આત્મવિશ્વાસ સાથે શિવલિંગ તરફ આગળ વધ્યો આજનું એ કાર્ય સામાન્ય ન હતું તે આખા બ્રહ્માંડના સ્વામી મહાદેવ માટે સમર્પણની પરિભાષા હતી જેમ જેમ રાત્રિ મધ્યરાત્રિ તરફ નજીક રહી જઈ રહી હતી તેમ તેમ ભક્તિભાવનો ઉછાળો વધુ વધતો ગયો હવે રામકિશન ધબકતા હૃદયે શિવલિંગ પાસે ગયો અને એક પછી એક અગિયાર બિલીપત્ર ચડાવવા લાગ્યો શિવલિંગ પર ચડાવતા જ તેમના મગજમાં એક નવી આશા પ્રગટ થઈ ગઈ હે પ્રભુ આજે તમારે મારા જીવનમાં ચમત્કાર કરવો જ પડશે તે હૃદયપૂર્વક પ્રાર્થના કરી રહ્યો હતો હવે માત્ર એક અંતિમ કાર્ય બાકી હતું સંત મહારાજે જે ઉપાય કહ્યો હતો તે કરવા માટે રામકિશન ધીમે ધીમે નંદીની મૂર્તિ પાસે ગયો તેની આંખોમાં અવિશ્વાસ પણ હતો અને એક વિચિત્ર તણાવ પણ શું આ ઉપાય સત્યમાં કામ કરશે કે શું આ માત્ર એક દંતકથા છે તે માટે અટક્યો તેની આંખો બંધ કરી મંદિરના ઘંટારા પણ તેને પોતાના ધડકન સ્પષ્ટ સંભળાઈ રહી હતી આજે તે એક અનોખા વિશ્વાસ અને શ્રદ્ધાની પરીક્ષા આપતો હતો તે એક સાદગી ભરેલા પણ અનન્ય ભક્તભર્યા હૃદયથી નંદીના કાન પાસે ગયો અને તે ધીમા અવાજે ત્રણ પવિત્ર શબ્દો બોલી દીધા આગળ શું બનશે શું આ ઉપાયથી ચમત્કાર થશે મિત્રો મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિ મધ્ય બિંદુએ પહોંચી ગઈ હતી ઘડીભર માટે આખું મંદિર શાંત હતું ફક્ત શિવભક્તોના સ્ત્રોત્રો અને ઘંટારવનો ગુંજ ગમતી હતી રામકિશન ધીમે ધીમે નંદીજીની મૂર્તિ તરફ આગળ વધતો ગયો તેની આંખોમાં શ્રદ્ધા અને મનમાં એક અવિશ્વાસનીય વિશ્વાસ હતો હદે ઉછતું હતું અને ધબકારા તેજ બની ગયા હતા તે જાણતો હતો કે આ એક સામાન્ય ક્ષણ ન હતી આજે તે કર્મનો પરિચય આપવાના યોગમાં હતો મંદિરમાં એક દિવ્ય શાંતિ છવાઈ ગઈ એક અદ્રશ્ય શક્તિ જાણે આ સાક્ષી બની રહી હોય ત્રાણવંતી ભક્તિ સાથે નંદીજીની કાનની નજીક ગયો તેણે લાંબો શ્વાસ લીધો એક ક્ષણમાં જાણે તે સમગ્ર બ્રહ્માંડ શાંત થઈ ગયું આજ સુધી તે રામકિશન માટે અન હતી તે આજે શ્રદ્ધા અને વિશ્વાસનો પંથ બની ગઈ તે એક નમ્રતા ભરેલી શાંતિમય અને ભક્તિભર્યા હૃદયથી ધીમા અવાજે નંદીજીના કાનમાં ઓમ નમઃ શિવાય ઈચ્છા પૂરતી ભવ શિવ કૃપા ભવ મિત્રો તેના શબ્દો ફક્ત પવનમાં વિલય થયા નહીં પરંતુ જાણે કે સમગ્ર બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યા અને એક ચમત્કાર થયો એકાએક મંદિરમાં ભયાનક ઘંટારો ગુંજી ઉઠ્યો સમગ્ર વાતાવરણ તેજસ્વી બની ગયું શિવલિંગમાંથી એક દ્રશ્ય પ્રકાશ નીકળવા લાગ્યો મંદિરમાં હાજર ભક્તો આશ્ચર્યથી ઊંચી નજરે જોઈ રહ્યા આ પ્રકાશ કોઈ સામાન્ય પ્રકાશ ન હતો તે પરમાત્માનું સિદ્ધ તેજ હતું રામકિશન સ્તબ્ધ થઈ ગયો તેના શરીર પર એક અનોખી ઊર્જા પ્રવાહિત થઈ રહી હતી શિવલિંગની આસપાસ ગંદાળું જળહળતો પ્રકાશ ફેલાઈ ગયો ભગવાન શિવનો આકાશવાણી જેવો અવાજ આખા મંદિરમાં ગુંજી ઉઠ્યો ભક્તના શ્રદ્ધા અને સત્યમાં માફક શક્તિ હોય છે જે શ્રદ્ધાથી પવિત્ર મનથી નંદીના કાનમાં આ શબ્દો બોલે છે તેમના જીવનમાંથી બધા જ કષ્ટો દૂર થાય છે આ અવાજ જાણે આકાશમાંથી આવતો હતો મંદિરમાં એક જલવૃત્તિ થઈ ગઈ રામકિશન જાણતો હતો કે હવે તેના જીવનમાં એક વિશેષ ઘટના બની ગઈ છે તે આશ્ચર્ય અને ભક્તિભાવથી ઊભો હતો અને જાણે તે પોતાની અંદર એક અનોખા પ્રકાશનો અનુભવ કરવા લાગ્યો આજ સુધી જે રામકૃષ્ણ જીવન સંકટોથી ભરેલું હતું તે ક્ષણે એ જાણતો હતો કે હવે બધું બદલાઈ જશે તે જાણતો હતો કે મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા છે તેનો ભરોસો અને શ્રદ્ધા હવે તેને એક નવા માર્ગ તરફ લઈ જશે એક આધ્યાત્મિક શિખર તરફ શિવ કૃપાની અનંત ગાથા તરફ મિત્રો આગળ શું થશે રામકૃષ્ણનું જીવન કેવી રીતે બદલાશે શું મહાદેવના આશીર્વાદ તેને મળી જશે રાત્રિના આ પવિત્ર પ્રહરમાં સમગ્ર વિશ્વનાથ મહાદેવનું મંદિર દિવ્ય ભરાઈ ગયું એકાએક ઘંટારો ગુંજી ઉઠ્યો અને જાણે આખું મંદિર થઈ ગયું ભક્તોની સ્તુતિઓ અને શિવતાંડવના શ્લોકો હોવામાં લહેરાતા હતા તે ક્ષણમાં એક સુવાળા સુગંધિત પવન મંદિરમાં પરિચિતમાં ફૂંકાયો હલકા પાંડ ઉડી રહ્યા હતા અને શિવલિંગની આસપાસ ધૂંધાળું તેજ ફેલાઈ ગયો રામકિશન હજી પણ નંદિની સામે વિનમ્રતાથી બેસેલો હતો આજની રાત્રિએ કંઈક અનોખું થવાનું હતું એક પળમાં શિવલિંગમાંથી એક તેજની પ્રકાશ નીકળવા લાગ્યો તેની તેજસ્વીતા એટલી અદ્ભુત હતી કે મંદિરના આખા કણકણમાં શિવ તત્વ છવાઈ ગયું ભક્તો હર્ષભેર હર હર મહાદેવના જયઘોષ કરી રહ્યા હતા રામકિશન આ અદ્ભુત દર્શન જોઈ આશ્ચર્યચકિત થઈ ગયો તે હજી પોતાને વિશ્વાસ નહોતો થઈ રહ્યો પરંતુ હૃદયથી જાણતો હતો કે આ પરમ શક્તિનો આશીર્વાદ છે અને ત્યાં જ એક દિવ્ય અવાજ ગુંજી ઉઠ્યો ભક્તના શ્રદ્ધા અને સાદગીથી મહાદેવ હંમેશા પ્રસન્ન થાય છે આ અવાજ જાણે આકાશમાંથી આવી રહ્યો હતો મંદિરમાં ઉપસ્થિત દરેક ભક્તો શ્રદ્ધાથી નતમસ્તક થઈ ગયા આજ સુધી જે રામકિશન માટે સંઘર્ષ અને દુઃખની કથાઓ હતી તે ક્ષણે તેમનું પરિવર્તન શરૂ થયું આજથી રામકૃષ્ણનું જીવન બદલાઈ ગયું તે દિવસેથી તેની જમીનના અસાધારણ ઉર્વક શક્તિ આવી ગઈ એક સમયે જે ખેતરમાં સૂકા ડાંગર અને ઓછું અનાજ થતું હતું ત્યાં હવે સમૃદ્ધ પાક થવા લાગ્યો મહાદેવની કૃપાથી તેની જમીન પર જાંજવા છવાઈ ગયા શિવજીના આશીર્વાદથી તે કૃષિ ધંધા અને જીવનમાં ઉન્નતિ કરવા લાગ્યો તેના જીવનની બીજા દિવસથી જ એક નવી શરૂઆત થઈ જે ઘર એક સમયે તણાવ અને દુઃખમાં ઘેરાયેલું હતું ત્યાં હવે સમૃદ્ધિ અને શાંતિ આવી ગઈ પરિવાર પર જે અનેક કરજ અને સંકટ હતા તે સગડું મહાદેવની કૃપાથી દૂર થઈ ગયું એ હવે એક સમૃદ્ધ અને ધર્મ ભક્ત બની ગયો માત્ર પોતાનું જ નહીં પરંતુ આખા ગામના લોકો માટે તે એક આશાની કિરણ સમાન બની ગયો હવે તે મહાદેવના ભક્તિના માર્ગે ચાલવા લાગ્યો દર શિવરાત્રીએ વ્રત રાખતો નંદીજીના કાનમાં પવિત્ર મંત્ર બોલતો અને ગામમાં ભક્તોને સંદેશ ફેલાવતો આજની જીવન બદલાયું પરંતુ દરેક શ્રદ્ધાળુ ભક્ત માટે એક પાઠ શીખવ્યો મહાદેવ પર અખંડ ભક્તિ રાખનારો કદી નાશ થતો નથી મહાશિવરાત્રી પર શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવેલા ઉપાયો અસાધારણ ફળ આપે છે અને જે નંદીના કાનમાં પવિત્ર મંત્ર બોલે તેનું જીવન સમૃદ્ધ અને શાંતિથી ભરાય છે મિત્રો શું હવે રામકૃષ્ણ મહાદેવના આશીર્વાદથી કોઈ મહાન કાર્ય કરશે તે શું કરશે જેનાથી તેનું જીવન સંપૂર્ણ ઉદ્ધાર થશે મિત્રો રામકિશનનું જીવનમાં થયેલા અચાનક પરિવર્તનના સમાચાર ગામમાં વાદળ વેગે ફેલાઈ ગયા એક ગરીબ આશા નિરાશાના ડૂબી રહ્યો હતો તેવા વ્યક્તિએ એક જ રાત્રિમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે નવી ઊંચાઈઓને પહોંચી ગયો એ વાત સૌ માટે કોઈ આશ્ચર્યજનક હતી જે લોકો અગાઉ તેને દયાના દ્રષ્ટિકોણથી જોતા હતા હવે તે જ લોકો તેના જીવનમાં આવેલા ચમત્કાર વિશે ચર્ચા કરવા લાગ્યા ગામના દરબારી વેપારીઓ અને સામાન્ય લોકો સૌ કોઈ આ ઘટના પર વિચારવા લાગ્યા સવારે જ્યારે રામકિશન મંદિરમાં પરિસરમાં શિવલિંગની પરિક્રમા કરી રહ્યો હતો ત્યારે એક જૂના મિત્રે તેને રોકીને પૂછ્યું ભાઈ સાચું કહે તે રાત્રે તે શું કર્યું શા માટે તારો આખો જીવન બદલાઈ ગયો રામકિશન સ્મિત કરીને બોલ્યો મહાદેવ પર શ્રદ્ધા રાખવી એ જ મારું એકમાત્ર ઉકેલ હતો લોકો તેના શબ્દોને હદેપૂર્વક સાંભળવા લાગ્યા જે લોકો પહેલા શિવ પૂજાને માત્ર પરંપરાની રીત માની રહ્યા હતા હવે તેઓ આ બધાને એક શક્તિશાળી સત્ય તરીકે જોતા આકાશમાં ગજતા મેઘોની સાથે રામકૃષ્ણનું જીવન પણ નવા દ્વાર ખોલી રહ્યું હતું ગામના પંડિતો અને વડીલો પણ હવે આ પ્રસંગ પર ચર્ચા કરતા હતા શું ખરેખર માત્ર પવિત્ર શબ્દો બોલવાથી નસીબ બદલાઈ શકે ગામના કેટલાક શંકાળુ લોકો માટે આ પ્રશ્ન હજી પણ એક રહસ્યમય હતો પરંતુ જે લોકોએ રામકૃષ્ણનો ચમત્કાર જોવા માટે એકંદર પરિસ્થિતિ નિહાળી રહી હતી તેઓ તેના શબ્દો પર શ્રદ્ધા ધરાવવા લાગ્યા એક એક વૃદ્ધ માણસ રામકિશન પાસે આવ્યો અને નમ્રતાથી પૂછ્યું બેટા હું પણ શિવ ભક્ત છું પરંતુ મારા જીવનમાં શિવકૃપા કેમ પ્રગટ થતી નથી રામકિશન હળવી મુસ્કાન સાથે બોલ્યો શ્રદ્ધા માત્ર શબ્દોમાં નહીં પરંતુ હૃદયમાં હોવી જોઈએ આવતી તમે પણ નંદીજીના કાનમાં એ ત્રણ પવિત્ર શબ્દો બોલજો શ્રદ્ધાથી બોલજો જરૂર સાંભળશે વૃદ્ધ થઈ ગયો અને તે તે રાત્રે પોતાનું પૂજા ઘરમાં ધૂપબત્તી પ્રગટાવી મહાદેવની આરાધના કરવા બેસી ગયો આજથી ગામમાં એક નવી પરંપરા શરૂ થઈ ગઈ ગામના દરેક ભક્તો મહાશિવરાત્રીના પવિત્ર દિવસે નંદીજીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલવા લાગ્યા જે પહેલા માત્ર એક વ્યક્તિ માટે આશીર્વાદરૂપ બન્યું હતું હવે તે એક સમૂહ માટે દિવ્ય ઉત્સવ બની ગયો હંમેશા દૈનિક જીવનની સમસ્યાઓ અને તકલીફોમાં ડૂબેલો લોકો હવે શિવભક્તિ દ્વારા શાંતિની અનુભવી કરવા લાગ્યા ધંધો રોજગાર વધવા લાગ્યા ખેતરોમાં ઉગાણ વધી અને લોકોના મનમાં એક નવી આશાનું પ્રભાત ઉગ્યું રામકિશન હવે માત્ર એક શિવક ન હતો તે એક જીવન પરિવર્તક બની ગયો જે વ્યક્તિએ પોતાની શ્રદ્ધાથી મહાદેવની કૃપા મેળવી હતી તે હવે બીજા લોકોને પણ એ માર્ગ બતાવતો ગયો એક જ્યારે શિવ મંદિર ભક્તોથી ભીડમાં ભરેલું હતું ત્યારે એક યુવાન નંદીજી પાસે ગયો અને તે શ્રદ્ધાથી ત્રણ પવિત્ર શબ્દો બોલી શક્યો અને એક અઠવાડિયામાં તે યુવકે પોતાનું સ્વપ્ન સાકાર કર્યું તો મિત્રો આજનો આ વિડિયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ ધન્યવાદ